બે ફિલ્મોની વાત કરવાની છે, જબરજસ્ત બોક્સ ઓફિસ પર અત્યારે ચાલી રહી છે. સિકંદર જો ખાલી એક અઠવાડિયું લેટ આવ્યું હોત ને તો બંને ફિલ્મના કલેક્શન બહુ સારા થાત, પણ હવે આવતા અઠવાડિયે સિકંદર આવે છે. એક Jija Sala Jija છે ને એનું 5 દિવસનું કલેક્શન અને All the best pandyaનું 12 દિવસનું કલેક્શન. પહેલાં આપણે જીજા સાલા જીજાની વાત કરી લઈએ. તો જો એક ચોખવટ નાની એવી કરી દઉં ખાલી, કારણ કે ઘણા લોકોની કમેન્ટ્સ એવી આવશે કે ભાઈ તમે તો કહેતા હતા ને ફિલ્મ ખરાબ છે અને તમને તો ફિલ્મ નહોતી ગમી તો કલેક્શન કેમ સારું થાય છે? તો આના પહેલાં ઘણી વખત આપણે વિડીયોમાં વાત કરી છે, અમારા રિવ્યૂ અને કલેક્શનને કાંઈ લેવા દેવા નથી. મેં તો ઘણી વાર કીધું છે ભાઈ મને ફિલ્મ ન ગમી એ મારો ઇશ્યુ છે, મને ફિલ્મ ગમી એ મારો ઇશ્યુ છે. હવે પબ્લિકનું શું ઓપિનિયન છે, પબ્લિકને ગમે છે, તમારા ઘણી વાર આવું થયું છે. જો લોચા લાપસી અમને બહુ ગમી હતી, કલેક્શન ન આવ્યું, હાહાકાર જરી કંઈ નહોતી ગમી, તો જબરજસ્ત કલેક્શન આવ્યું. એટલે અમે તો ખાલી અમે કહીએ છીએ કે ભાઈ અમને આવી ફિલ્મ, અમે કંઈ જાદુ મંતર નથી કરતા કે ભાઈ હાલો અમને ફિલ્મ નથી ગમી સ્વાહા કલેક્શન ન આવવું જોઈએ, એવું ન હોય. અહીંયા તો અમારો પોઈન્ટ ઓફ વ્યૂ હોય ભાઈ અમને ફિલ્મ આવી લાગી હતી. એટલે કમેન્ટ આવે ને એની પહેલાં હું ચોખવટ શરૂઆતમાં જ કરી દઉં કે અમારા રિવ્યૂને અને કલેક્શનને કાંઈ એટલે કાંઈ લાગતું ઓળખતું નથી, બધું એટલે પબ્લિક ઉપર જ છે. પહેલા દિવસનું કલેક્શન તમને કહું, જીજા સાલા જીજાનું 12 લાખ રૂપિયા હતું, બીજા દિવસનું 20 લાખ રૂપિયા, ત્રીજા દિવસનું 28, ચોથા દિવસનું 14 અને પાંચમા દિવસનું 13. એટલે હું કહું છું સિકંદર એક અઠવાડિયું ખાલી લેટ થયું હોત ને તો આ ફિલ્મ લગભગ લગભગ 1.75 કરોડ આજુબાજુ પહોંચી જાત. અત્યારે 87 લાખ રૂપિયા કલેક્શન થયું છે. જો કે આ વીકેન્ડ આવશે એટલે 1 કરોડ ઉપર જાય છે, પણ પછીના વીકમાં. અને એક વસ્તુ સારી એ છે કે આ પેલી સિકંદર છે ને એ રવિવારના દિવસે આવે છે, એટલે થોડું છે જગ્યા તો મળશે શુક્ર શનિની, એટલે વાંધો નહીં. 87 લાખ રૂપિયા 5 દિવસનું કલેક્શન ખૂબ સારું કહેવાય. હવે All the best pandyaની વાત કરીએ ને તો જો All the best Pandya અમારે અહીંયા ન્યૂઝીલેન્ડમાં રિલીઝ થાય છે. 6 એપ્રિલના રોજ એક શો મૂક્યો છે અને એ લગભગ મેં જોયું ને તો બહુ ઓછી સીટો બાકી રહી છે, ઓલમોસ્ટ હાઉસફુલ થઈ ગયો છે. અને 6 તારીખ આવશે ને 5 તારીખે તો લગભગ આખો શો હાઉસફુલ થઈ જશે. આશા કરીએ કે બીજો પણ શો આવે. પબ્લિક ડિમાન્ડ પર કોઈ એક ઓકલેન્ડમાં ભાઈ છે એ લઈને આવ્યા છે. હવે ઓક્યુપન્સીની તમને વાત કરું, 12મા દિવસની 11.13%ની ઓક્યુપન્સી રહી. મોર્નિંગ શોમાં 4.71, આફ્ટરનૂન શોમાં 8.56, ઇવનિંગ શોમાં 10.13 અને નાઇટ શોમાં 21.10. 21.10% નાઇટ શોની ઓક્યુપન્સી છે. આ અઠવાડિયું બહુ સરસ નીકળશે આ All the best pandyaનું. તમને હું છઠ્ઠા દિવસથી ફિલ્મનું કલેક્શન કહું, 37 લાખ રૂપિયા હતું છઠ્ઠા દિવસે, સાતમા દિવસે હતું 28, આઠમા દિવસે 31, નવમા દિવસે 54, દસમા દિવસે 72, અગિયારમા દિવસે 42 અને બારમા દિવસે 39. 39 લાખ રૂપિયા હતું વીક ડેનું કલેક્શન. 6 કરોડ અને 21 લાખ રૂપિયા આ ફિલ્મનું નેટ કલેક્શન થઈ ગયું છે. હવે તમે વિચાર કરો, વીક ડેમાં જો આ ફિલ્મના કલેક્શન, આ વીક ડેની ઓક્યુપન્સી તમને કહું, નાઇટ શોની 21%, વીક ડેના કલેક્શન 39%, જીજા સાલા જીજાનું પાંચમા દિવસનું કલેક્શન ડબલ ડિજિટમાં છે 13 લાખ રૂપિયા. હવે તમે ખાલી વિચારો, ખાલી એક અઠવાડિયું સિકંદર પોસ્ટપોન થયું હોત ને, એક અઠવાડિયું મોડી રિલીઝ થઈ હોત ને, તો બહુ સારો સમય નીકળી જતા બંને ફિલ્મ માટે.
પણ હવે કાંઈ નહીં, જે થાય છે એ જોઈએ હવે ક્યાં કેટલા દિવસ સુધી આ ફિલ્મના કલેક્શન રહી છે, કારણ કે ઇફેક્ટ તો થશે જ, મોટી ફિલ્મ છે, ઇફેક્ટ તો થવાની જ છે. થોડી ઓછી થાય ને તો સારું છે, બાકી તો હવે પછી પબ્લિક પણ કન્વર્ટ થઈ જાય. અત્યારે તો પબ્લિક પાસે આ ઓપ્શન છે જોવાનો, પછી તો સલમાન ખાન સલમાન ખાન થશે એટલે પછી આ ફિલ્મ માટે થોડું અઘરું પણ થશે એવું મને અત્યારે લાગે છે. તો બસ આ રિપોર્ટ હતા. હવે આવનારા રિપોર્ટ જે આવશે એ આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું. ધન્યવાદ.